સુરતની પાંડેસરા પોલીસે ચાર બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. પોલીસે રેડ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા ચારને ઝડપી પાડ્યા છે. આ અંગે ડીસીપી વિજયસિંહ ગુજ્જરે જણાવ્યું હતું કે surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કોઈપણ જાતના ડોક્ટરની ડિગ્રી વગર અથવા બનાવટી ડિગ્રીને આધારે ક્લિનિક અથવા તો દવાખાનાઓ ખોલી લોકોને આરોગ્ય સાથે ચેડા કરતા નકલી ડોક્ટરને ઝડપી પાડવા surat પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. ત્યારે પાંડેસરા પોલીસની ટીમે અલગ અલગ વિસ્તારોમાં તપાસ દરમિયાન ચાર બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા છે. પોલીસે અજય વિજયભાઈ વિશ્વાસ, પરિમલ સુધીરભાઈ સરકાર, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું કે તે પોતે પહેલા અલગ અલગ દવાખાનામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા અને ત્યારબાદ દવામાં ખબર પડવા લાગતા પોતાનું ક્લિનિક ખોલી દેવાનું દવાખાનું ચાલુ કર્યું હતું. હાલ પોલીસે ચારેય બોગસ ડોક્ટરની ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બોગસ ડૉક્ટરો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલુ છે, એના ભાગરૂપે ચાર ડૉક્ટરો વિરુદ્ધ જો બોગસ ડૉક્ટર છે, જો વગર ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હતા, એના વિરુદ્ધમાં ફરીથી આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવે છે. એ ચાર ડૉક્ટર છે અજય વિજયભાઈ વિશ્વાસ, ઓ બાબા સાહેબ આંબેડકર ક્લિનિક નાગસેનગરમાં ચલાવે છે. પરિમલ સુધીરભાઈ સરકાર ઓ મા ક્લિનિક કરીને નાગસેનગરમાં ચલાવે છે. પાર્થ કાલીપદ દેવનાથ ઓ પ્રિન્સ ક્લિનિક કરીને બુડિયા પાંડેસરામાં ચલાવે છે. સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ ઓ એસ કે દેવનાથ ક્લિનિક ઓ મિલન પોઈન્ટ પાંડેસરા પર ચલાવે છે. ચારો ડોક્ટરો પાસે બાર હજાર નવસો ચોરાણું રૂપિયા જેટલી દવાઓ પણ મળી છે. આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને એક એફઆઈઆર પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દર્જ કરવામાં આવી છે. આમાંથી બે ડોક્ટર છે, પાર્થ કાલીપદ દેવનાથ અને સિદ્ધાર્થ કાલીપદ દેવનાથ. આનો જૂનો ઇતિહાસ પણ છે. એક પહેલા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં જ એક રસેશ ગુજરાતી કરીને આરોપી હતો, જો બોગસ ડિગ્રી બાંટતો હતો. રસેશ પાસેથી ડિગ્રી લઈને બંને પ્રેક્ટિસ કરતા હતા. એ એ ગુનામાં બી એ બંને આરોપી છે અને આ પર બંને ઉપર બીજો ગુના દાખલ થયો છે અને ફર્ધર આગળની આગળની ઇન્વેસ્ટિગેશન અને કાર્યવાહી ચાલુ છે.